નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ભારત ભારતી દ્વારા યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં એક ઐતિહાસિક અને ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. ભારત ભારતી દેશના ઇતિહાસમાં પ્રથમવાર બાવીસ રાજ્યોમાંથી બસોથી વધુ નિવૃત્ત સૈનિકોને સુરતમાં આમંત્રિત કરીને ત્રણ દિવસીય સન્માન મહોત્સવ યોજી રહ્યું છે. પ્રેસ કોન્ફરન્સમાં ભારત ભારતીના રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્યત્વે શ્રી વિનયજી પત્રાલે, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ ભારત ભારતી શ્રી જગન્નાથજી સ્વાઈ, રાષ્ટ્રીય સંગઠન મંત્રી ભારત ભારતી શ્રી રુદ્રનારાયણજી તિવારી, રાષ્ટ્રીય સચિવ ભારત ભારતી ડોક્ટર રવિન્દ્ર પાટીલ, ઉપપ્રમુખ ભારત ભારતી ગુજરાત અને પૂર્વ ઉપમહાપૌર સુરત શ્રી ગૌરાંગભાઈ ધનાણી, શ્રી સુરેન્દ્રજી રાઉત, આ તમામ આગેવાનો પ્રેસ સમક્ષ સંયુક્ત તરીકે આ રાષ્ટ્રીય કાર્યક્રમ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમ ચૌદ, પંદર અને સોળ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ગ્રીનલેન્ડ રિઝોર્ટ, બાલેશ્વર, પલસાણા, સુરત ખાતે યોજાશે. આ કાર્યક્રમનો સૌથી વિશેષ ભાગ બસો નિવૃત્ત સૈનિકોની સુરતની પચીસથી વધુ કોલેજ અને શાળાઓમાં મુલાકાત, સૈનિકો વિદ્યાર્થીઓ સાથે સીધી વાતચીત કરીને યુદ્ધના તેમના વાસ્તવિક અનુભવો, બોર્ડરનું જીવન, દેશપ્રેમ, શિસ્ત અને જવાબદારી, રાષ્ટ્ર સેવાનો સાચો અર્થ વિદ્યાર્થીઓને સમજાવશે.
भारत भारती संस्था एक भारत श्रेष्ठ भारत इस मंत्र का व्यावहारिक प्रकटीकरण है। भारत का हर शहर लघु भारत है। उस भारत में विभिन्न प्रांत के जो लोग रहते हैं उनको आपस में जोड़ना और भारत भक्ति भाव जगाना, ये भारत भारती का उद्देश्य है। इनके अनेक उपक्रमों में से एक उपक्रम चौदह, पंद्रह, सोलह नवंबर को ग्रीनलैंड रिसोर्ट सूरत के पास होने जा रहा है। उसमें भारत देश के आठ राज्यों से बैतालीस शहरों से लगभग दो सौ पूर्व सैनिक सहभागी होंगे और जो एक समय सीमा पर लड़ते थे उनकी गुणवत्ता का उपयोग समाज को संवारने में, राष्ट्रीय एकात्मता बढ़ाने में, शौर्य के गुण का समाज में अंतर्भाव करने में होगा। ये उद्देश्य हमारा है और उसके लिए यह पत्रकार परिषद बुलाई है और उसके माध्यम से हम लोग समाज को ये संदेश देना चाहते हैं कि समाज को पुरुषार्थी बनना पड़ेगा। अगर देश को सुरक्षित रखना है तो हर युवक को सक्षम बनना पड़ेगा।